હાલે બાલા.
સ્વાગત છે ડાયરાનું આપણે એક નવા વ્લોગમાં. ડાયરો આજે આપણે જઈએ છીએ કુવામાં નાવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આજનો વ્લોગ થવાનો છે જોરદાર.
હા, હા, નાવા જઈએ છીએ ને,
હા, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આજ મોજે મોજ થાય. તો ફાઇનલી ડાયરો આપણે જો આપણા ગામના ડેમે પૂગી ગયા છે. આપણો ડેમ છે આપણા ગામનો. જોવો, પાણી જાય છે. આપણે જવાનું છે કુએ નાવા. ડેમ જુઓ. ઉમા, તારે શું કેવું છે આપણા વ્લોગમાં?
કાંઈ ના, જો મજા મજા આયા રાખે હો.
મજા આવે ને?
હા.
આ તું નાવાનું છે કે તારે નથી નાવાનું?
આપણે નાવું એવું લાગે ને, નાખવાનું, કાંઈ નહીં.
હા, તો વાંધો નહીં.
તરતા આવડે? તરતા તો આવડે જ ને ભલા.
તરતા ન આવડે તોય પાડવાનો છે આજ. કાં સુમા? આ બી નથી જોઈ લો. હવે આપણે કુએ પૂગવા આવી ગયા છીએ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી લો, જોડાઈ રહેજો.
હા, જો આપણે કૂવો, ઓલું સામું દેખાય ને કૂવો. અહીંયા આવી ગયું પાણી, આપણે કૂવાનું, ખાંડી કૂવાનું.
તો આપણે ફાઇનલી કુવે પૂગી ગયા છે અને આ કૂવો છે, જુઓ. આ કૂવો છે. સુમા, કૂવો કેમ છે?
હા ભાઈ. કૂવો એક નંબર છે, આમાં આપણે નથી પડવાનું.
તાર પડવાનું છે? કેમ?
ના, ના.
અને સામે જોવો, જપો તૈયાર થઈ ગયો છે નાવા.
બોડીગાર્ડ.
હાલે જપા, પડ, એક ધુબકો મારી દે.
હાલ તો કાકા, એક ઠેકડો માર.
હાલે એક કૂદકો જ મારી દે લ્યા. લે, લે, લે. આવડે જ છે તને બધું. આપણે પૂગી ગયા છીએ, બે ત્રણ જણા આવે છે, પછી નાવાનું ચાલુ કરવી. આ સુમો છે.
આપણે કાંઈ નાવાનું છે નહીં.
વાંધો નહીં. પરાણે પાડવાનો છે આજ તો એને.
આપણને તરતા નથી આવડતું.
આજ તો તને પરાણે પાડવાનો સુમા.
હા, તરતા નથી આવડતું.
જો ને તું. ભાઈ તૈયાર થઈ ગયા છે, જોઈ લો. લે, પડવાનું જ પેટ. હા.
હા, મારો હનુમાન.
હાલે બાલા પૈન.
કોઈ નહીં. આવું લઈને પડવા ગયો.
આ નો નવા.
હાલો આકાશ આવે. એ ખા મારો ઘડી.
ચાલુ જ છે.
એ સદા ઘડીક ખમજે. જો આ બાલક હાળી કરે ઓલો વિડિયો ઉતારે ઘડીક ખમો. આ પકડી રાખો બાલટી.
ઓય, આ ઘરે બાલા.
એ આ ઘરે ઓલો.
ઓય, ઉમા હું જાઉં છું. ભોલો ક્યાં છે? ભોલો.
બોલો અંદર ગયો.
આ કોને બાલા?
ઓહો.
કોણ છે આ? આખો કૂવો માથે લીધો. એ હાલો બધાને ઢાળીએ મારી. હાલો હાલો.
ઘડીક રે, ઘડીક રે.
હાલો આવો.
એ આ તો મને હાથ પકડ્યો છે. પડ ને લે ઉમા. હાલ પડ. બ્લડમાં ભાગજો, બ્લડમાં ભાગજો. અરે કટાઈ, હાલ પકડ, હું જાઉં છું. આ કર્યું ઓય. કોનું બાજુ હતું લ્યા?
હાલે દાદા, માર ઠેકડો માર. હા હા.
હાલ. હાલો, સલું છે.
કેમ પડવાનું?
અરે બધા એક હારે પડે.
હાલે બાલા.
અરે સગા.
આડો જ છે.
એ ઘડીક ખમાઈ. મારો બેટો વાંહે જ ઘડીક મારતા ને એ જાય અક્ષા. આમ પાટલેરા નો પડતો, હળવે હળવે પડી ગયો.
હાલો.
ઓય વાગે છે. ઓય વાગે છે.
આવો છૂટો હો. આ.
હા.
ઠેકડો મારતો હોય એવો એક ઉતારી લે.
હા, હાલ ઉમા, હાલ બાલા, લે એક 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 હાલ. પૈસા તો આપણું બેનો વ્લોગ મોજ મોજ.
મોજ ઓનલી ફોર.
ફોન લઈને પડું. તો આપણે ફાઇનલી નાઈન હાલતા થઈ ગયા છે, જોઈ લો પપ્પા. આવે છે, વાટે જવું પડશે. ધીમી જાય કોને નાવા દે. પૂગી ગયા છે ડેમે.
એ આ ધીમે જગા, આ બાપ નામ લખાય. ધીમે ધીમે. એ આમાં
ધીમે ધીમે, વાંધો નહીં.
આ તો કયો આમાં.
તો હાલો, હવે મળ્યા કાલ. આજનો વ્લોગ અહીંયા પૂરો. રેડી ને તમે પૂરો કરી દો, પૂરો કરી દેવો છે ને? હા, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો.